હાલોલ સરકારી હોસ્પિટલમાં યોજાયો નિરામ્ય ગુજરાત મેડિકલ ચેકઅપ કેમ્પ વૃદ્ધ વિકલાંગોને આર્થિક સહાય આપવાનું સરકારનું આયોજન જાંબુઘોડા ગ્રામ પંચાયતને બસો પચાસ દર્દીઓએ કેમ્પમાં સારવાર કરાવી એક

આજે હાલોલ વિધાનસભાનો જેની અંદર અમારા જાંબુકો તાલુકો પણ આવે છે હાલોલ પણ આવે છે હાલોલનું આથી વિધાનસભા આવે છે જે અમારા હાલોલના વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ વિધાનસભાનો કેમ્પ રાખવામાં આવ્યો છે જે વૃદ્ધો સાઠ વર્ષથી ઉપરના હોય જે વૃદ્ધા પેન્શન લેતા હોય વયબંધના પેન્શન લેતા હોય કોઈ અપંગ હોય કોઈને દાંતના ચોકટાની તકલીફ હોય કોઈને આંખની તકલીફ હોય કોઈના કાનની બેરાશ હોય કોઈને પગની તકલીફ હોય અપંગ હોય એ લોકોનો અહીં અહી થશે એ લોકોની ચકાસણી થશે ડૉક્ટરો દ્વારા એની ચકાસણી થયા બાદ જેને જે સહાય આપવા પાત્ર લાભાર્થીના થતું હશે એને આવનાર દિવસોની અંદર જે કાર્યક્રમ પહેલી તારીખે થવાનો છે પંચમહાલ જિલ્લાની અંદર એની અંદર એ લોકોને સહાય મળશે પણ અહીં ચકાસણી થયા પછી આ લાભાર્થીઓને શું આપવાનું થાય છે એના માટે અમે અમારા જાંબુકોડા તાલુકાના અઢીસો લાભાર્થીઓને લઈને આજે અમારા જાંબુકુડા ગ્રામ પંચાયતના તમામ તાલુકાના સરપંચશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો એ બધી ગ્રામ પંચાયતોમાંથી બધાને ગાડી કરીને અહીંયા ગાડી લાયા છે એમની ચકાસણી કરાવીએ છીએ ચકાસણી થયા પછી ગાઈડલાઇનમાં એમને જે બેસતું હશે ડોક્ટર સાહેબ જે નક્કી કરશે કે આ ભાઈને આ સહાયની જરૂર છે એને આ આંખના તકલીફ છે એ તમામ સહાય આપણી ભારતીય જનતા પાર્ટીની કમળના ફૂલવાની સરકાર તરફથી મફત સહાય આપવામાં આવશે